હલો, સંક્રાંતના પપુડા લઈ ગયો પપુડા. હલો, સંક્રાંતના પપુડા લઈ ગયો પપુડા. હલો, આવી ગઈ છે રવિના પપુડા વેચવા વાળી. હા હા, કીધું બેઠા બેઠા ધંધો કરીશ, પણ હવે તો આ રેકડી લઈને નીકળીશું. પપુડું એકાદું વગાડું, કદાચ કોઈ સાંભળે તો. હલો, પપુડા લઈ લે પપુડા. કોઈ આવતું નથી, થોડીક હજી આગળ ખાઈ જાઉં. હલો, પપુડા લઈ લે પપુડા. હલો, પપુડા લઈ લે પપુડા. સિંહના મોરા, સસલાના મોરા લઈ લે મોરા. હલો, આવી ગઈ છે રવિના પપુડા વાળી. આગે પાસે કોઈ દેખાતું જ નથી એટલામાં. રેકડી હાલ આગે હાલી જઈ બે આપણે. હું તારા હંગાથે ને તું મારા હંગાથે. હાલો હલો, પપુડા લઈ લે પપુડા. હલો, પતંગ ચગાવતી વખતે કોકની કાપો તૈયા વગાડજો. મસ્તીના પપુડા લઈએ પપુડા. કોઈ આવતુંય નથી. હવાર હવારમાં બોણી નથી થઈ હજી.
અય, આ પપુડાનો શું ભાવ છે?
ઓય, એટલે કોને કે સાઈ?
તને કઉ છું.
હવે તું કારણ દીકરો થતો નહીં, તમે કઈ બોલાય.
આ તું માર જેવડી છો પેલા.
અત્યારે હું તારા જેવડી નથી ઈ જ તને કહું છું.
હવે હું તારા કરતા ક્યાંય મોટો છું, આમ જોતો ખરા પેલા, મંડાઈ ગઈ છો તઈ.
એટલે તું કઈ હાથ વાળાનો ભાભો છો?
એટલે તું આ વેચવા આવી છો કે લપ કરવા આવી છો?
હું વેસવા જઈ છું અને હવાર હવારમાં મારો મગજ ન ફેરવતો. હજી એક તો બોણી નથી થઈ મારે.
તો તારે બોણી કરવી છે કે નહીં હવે?
હા, કયું પપુડું લેવું છે તારે?
આનો શું ભાવ છે?
ઈ દોઢસો રૂપિયાનું છે.
હે?
દોઢસો રૂપિયાનું.
હવે દોઢસો રૂપિયા નો હોય, ગામમાં પસા પસામાં જડે છે.
પતા લઈ આઈને ગામમાંથી આ શું કરવા લાવ્યો? મૂકી દે.
પસામાં દેવું છે તો લઈ જાવ.
પસામાં ઉભો તને દેખાડું રે. થઈ ગયું. આલે આ પસામાં.
હે?
પસામાં.
આના પસા?
હા,
હવે આ દસ દસ રૂપિયામાં જડે છે, હવે આના કઈ પસા હોય?
લેવાનું છે તારે તો લઈ લે, નકર કાંઈ નહીં. તને નથી ખબર આ હરખે પડખે ગામમાં હે ને આમ એમ કે રવિના આવે ને ગમે એ વસ્તુ વેચવાની નબળી હોય જ નહીં. પૂછી આજુબાજુ ગામમાં જા, નામ છે મારું.
આ મોરાનું શું છે?
એના સાઠ રૂપિયા.
સાઠ રૂપિયા.
હા,
આ તું બાકી ભાવ વધારે લગાડે છો બધાયમાં.
હું વધારે લગાડસ? અરે તું ખાલી પપડું નો અવાજ સાંભળ, બાજુવાળાના કાન ફાટી જાય આમ.
હવે બોકડા જેવો અવાજ આવે છે પંપુડામાં, પાછી કે અવાજ સાંભળ.
તારે લેવું છે?
આટલાય દસ રૂપિયા દઈ દઉં લાયક.
હવે વેતીની ધામ દહ વાળી એવી મોટી.
તાર દેવાનું છે કે નહીં?
નથ દેવું.
નકર અહીં ધંધો કરવા નહીં દો, ધ્યાન રાખજે.
આ તું મને ધમકી દેસ હે? પૂછીએ આજુબાજુ ગામમાં, બકાલાથી માંડીને કે ગમે ઈ કટલેરીથી માંડીને, એટલામાં હું એક જ ધંધો કરું છું, કોઈ કરી જ ન શકે.
લાયા પપોડું કાઢી દે.
છેલ્લા તો સો રૂપિયા લઈ લઈ સાહેબ.
ફોન નહીં હાલે આ પૈસા હાલે આમ.
બોન ના લાય.
પતંગ નથી રાખતી?
પતંગ નથી રાખતી, પતંગ ફાટી જાય છે.
કિયાર આવે છે, શું ફાટી જાય છે? હારું હાલું જાઉં છું.
તો જાને તને કેમ મેં કંકોત્રી લીખી હતી તો આઈ છે.
પૈસા જ લાય પાછા પેલા.
શેના પૈસા?
આ પૈસાની નોટ દીધી હવે પૂરું.
હા તો પૈસા નોટમાં પૂરું, ભૂલી જા હવે. પૈસામાંથી પાછા જોઈએ. નીકળાય. આય મરી ગયો. મફતમાં લઈને વિયો ગયો સકડી. આવા નવા આવ્યા રાખ કે તો મારી તો હે ને રેકડી ઠાપ આવ. લાય બીજા કોક તો ઘરે ગઈ છે ને. હાલો રવિના પપુડા વાળી આવી ગઈ છે. હાલો ખીહરના આવી ગયા પપુડા મોરા.
અલે લે, આ પપુડા વેચવા વાળી અહીંયા જ ઊભી લાગે. કેવા હારા હારા પપુડા છે,
અરે એક થી એક સળિયા છે.
પેલા જોવા તો લ્યો. આ આ કેમ આપ્યું?
ઈ વીસ રૂપિયાનું છે.
અને આ પપુડા કેટલા?
ઈ નાનું પચાસ રૂપિયાનું, ઓલું સો રૂપિયાનું, આ દોઢસો નું ના બસો નું.
ઓહો, આટલા બધા ભાવ પપુડાના.
આ બસો નું જા.
મમ્મી, મને ઈ લઈ દે ને.
છોકરીઓ ન વગાડવાના હોય, છોકરા માટે હોય.
એવું ન હોય મમ્મી, છોકરીઓ અત્યારે તો વગાડે છે.
અરે તમાર સોડી હટો, આ લઈ જાવ, આ સસ્તું જ છે.
કાંઈ એવું છોકરીને હારું ન લાગે, ન હોય એવા ધંધા કરો માં વેચવા બે છો એટલે.
એ બેન, ઈ દેખાડો ને.
અરે હા અહીંયા રહ્યા, જોઈ લે તને ગમે ઈ કે.
પેલા દેખાડો તો ખરી, મારે જોવું છે.
અરે કાંઈ આપણે જોવું નથી, દેખાતું નથી, આપણે લેવું નહીં. કેટલા છે એના?
એના દોઢસો.
દોઢસો રૂપિયા. બાપા, તાર પપ્પા મારશે, તાર પપ્પા મારશે.
મમ્મી, મને ઈ જ લેવું છે. ના, મને ઈ જ લેવું છે.
એક તો પૈસા નમરે અને દોઢસો રૂપિયાનું આવું લેવાય. આ પપુડા નો અર્થ.
પણ છોકરી એટલું બધું કે છે બિસાકડી લઈ દ્યો ને.
અરે તમને ખબર છે છોકરો ઘીરે એક છે, લેવું તો મારે બધું બબે લેવું પડે. અને આ કાંઈ પપુડા જેવડી છે,
હા તો એમાં શું થઈ ગયું?
એવું ન હોય મમ્મા, અત્યારે તો બધાય ઉપર વગાડે છે.
કોલેજ કરે છે, કાંઈ કોલેજમાં જાતા હોય કાંઈ પપુડા વગાડે? તમે પણ
સંક્રાંતના તો બધાય વગાડે બપુડા, છોકરા એક જ ન વગાડે.
આ હારું વાગે. આના કેટલા પૈસા?
એ પપુડામાં હૃદયમાં હરખો જવા જાય છે.
તો તમે પછી હરખા જ ભાવ રાખો ને.
હરખા જ ભાવ નથી, એમાં નાની મોટી સાઈઝ હોય ઈ પ્રમાણે ભાવ હોય.
તો તમે કહો છો વાગે તો હરખા જ છે, તો પછી શું છે?
એટલે સેજ આમ મ્યુઝિકમાં ફેર હોય.
હા એમ કયો, બાકી પપુડા તો એક જેવા જ લાગે છે, લીલા ને પીળા ને લાલ ને ઘણું બધું રાખ્યું છે તમે.
અરે તમારે હું લેવું છે?
આ ડમડમિયું કેટલાનું?
એ ડમ્યુ ડમ્યુ હોય ને સાઠ રૂપિયાનું છે.
આવડું કમતું સાઠ રૂપિયાનું.
એ બેન,
હા એલા ભાઈ રહ્યો ને ઘડીક, આની પેલા માથાકૂટ પતવા દ્યો ને, મૂકો ઘડીક.
મમ્મી, લેવું છે આપણે નાના ભાઈ હાટુ?
હા હા, આના કેટલા?
સાઠ.
અરે કાલ તો મેડમ વી વી ના મળતા હતા.
હા તો મેળામાં લઈ લે ને, એવું કરવા લેસ મૂકી દે.
એક તો અહીંયા ધંધો કરવો અને આવડો પડારાનો પાર નહીં. અવાજ નહીં કરા.
પડારો હું કરવા આવી છું, તું કરવા આવી છું?
ગરાગને નમ્રતાથી બોલાવાય અને ભાવ કેવાય તો ગરાગ આવે. આટલો બરો રાખ ને તો કોઈ ન લે તારા આગળ. લે તારું ડમરું નથી લેવું મારે.
હા તો કઈ નહીં, ન લેતો.
આ પપુડાના કેટલા?
હાલી નીકળી છો.
પચાસ આપી દઉં?
પચાસ રૂપિયા નથી, સો રૂપિયાનું છે.
મમ્મી, પણ આ નથી લેવું, આપણે ઓલું જ લેવું છે.
પણ પચાસ રૂપિયામાં આટલું વાગે છે.
ઈલા ભાઈ મૂકીને ઘડીક ખાઈને એક પેલા એક અલી વગાડમાં તને એમ કહું છું.
ના મમ્મી, આપણે આ જ લેવું છે, હાલો ને.
ભાઈ તમારે પપુડું લેવાનું છે, એક હારે બે નો ભાવ કરી નાખું.
મારે પપોડું કરતા તો પપોડી વેસવા વાળી હારી છે, એટલે
હું
હું કાંઈ નહીં.
હું બોલ્યા તમે?
આલ્યો
ઘડીક જમાડ્યો પેલા આનું હોય ને પતાવા દ્યો મને.
પચાસ રૂપિયા લઈ લ્યો.
મૂકી દે. પસામ લેવું તો જાય પેલું લઈ લે, છેલ્લો ભાવ.
અરે લઈ લ્યો. ઈ નહીં, આ છોકરી કે છે આ સારું છે.
ના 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 ના, પચાસ રૂપિયા હું મારે મારે કઈ રેકડી નથી બંધ કરવી.
તે રેકડી ચાલુ છે, આટલા પપુડા બીજા આગળ કમાઈ લેવાય.
અરે આખા એરિયામાં વેચીને આવી, આ અડધી રેકડી ખાલી કરીને આવી. તમારા જેવા તો કઈ ગરાક મેં ન જોયા.
તોય પછી હું તો કેવા ગરાક છે, હારા જ છે, વિચિત્ર વાળી તેમાં
વિચિત્ર.
મમ્મી, આપી દે ને.
એ મેડમ, આનો શું ભાવ છે મેડમ?
એના દોઢસો.
મેડમ દોઢસો માં શું શું આવે?
દોઢસો માં હું આવે એટલે પપોડો આવે ખાલી, બીજું કઈ ના આવે. એમાં તોડી નાખ્યું જો તો, આવા નવા હાલી નીકળાશે.
એ તૂટી જાય છે જો. હવે આના દોઢસો કોઈ દે નહીં આને.
પણ મેડમ તમે મેડમ તમે આટલા બધા ગરમ કેમ થાવ છો?
ઈલા તમારા જેવા માથાકૂટ કરવા વાળા ઘરે આવે એટલે.
બરાબર, હું આ મેડમ મેડમ આ તમને આનો ભાવ શું કીધો?
હા અરે આ તો પચાસ વાળું છે તોય તમને દોઢસો કીધા. પચાસ પચાસ ના ગામમાં મળે જોય એટલા. આ તો આમથી ભાવ કરે છે.
સાંભળે તો તારે લેવું હોય ને તો લે, બીજા ગ્રાહકને ભડકાઈ માં તું.
પણ હું ક્યાં ના પાડું છું? પચાસ રૂપિયાના દોઢસો રૂપિયા ડાયરેક્ટ કઈક હરખું બોલ ને લેવાની વાત કરે.
એને દેવા હે તને પોહાણ છે હોય તો લે, ને કાઈ ને નકર નીકળ.
કાગડા જેવો તારો અવાજ છે.
બેન, ભાવ હરખો રાખો ને તો બે લઈ લેવી.
હવે હા એ અંકલ ને લેવું છે ને અમારે લે.
આ છેલ્લા દોઢસો થાય, બસો નું છે ની.
કઉ છું આ પચાસ લઈ લે ને દઈ દે, વાત પૂરી કર.
એ મારે નથી વેચવા પસામાં આવી મોટી.
એ મેડમ તમે ચિંતા ન કરો, તમારા પપોડાના પૈસા હું દઈ દઉં છું. હું કામ તમે ચિંતા કરો છો?
મારે કોઈના પૈસા જોઈને હું મારા જ પૈસાનું પપુડું લઈશ, બીજાના નહીં.
લેવા દે ને તને હું વાંધો છે?
ના હો, હું પહેલેથી નીતિ નિયમ વાળી, પૂછી દે મારી છોકરીને.
ઓહો, તો હુંય મારા નીતિ નિયમ ઉપર જ હાલવા વાળી માણસ છું. હો એટલે સો રૂપિયામાં જ પપોડું વેચી લેવું એટલે ને કાંઈ નહીં, રસ્તો ખુલ્લો છે, નીકળ.
મમ્મી ધડ હું કામ કરે? પૈસા આપી દે ને હવે.
પણ હું તો ક્યારની દઉં છું, આંટી લેતા જ નથી બેટા.
તમે તમે ચિંતા ન કરો, હું તમારા પૈસા દઈ દઉં. તમારે જે તમે મેડમ લેવું લઈ લો, તમારે જે લેવું હોય
હાલો મમ્મી, અંકલ કેસે તો આપણે લઈ જ લઈ લઈ લઈ.
લઈ લો, લઈ લો.
લઈ લે, તને ગમતું હોય. આ પપુડું લઈ લે, હજી એક આ આ ચકેડી લઈ લે.
હા,
હાલે, હવે કઈ લેવું છે? હાલે, આ ફનફનિયું લઈ લે. હાલ્યો, આપે બીજા ભાઈ.
ના ના, તમે રાખો, તમારા પૈસા હું દઈ દઉં છું, બરોબર?
Thank you.
હો, પછી મારા મારા છે ને નંબર લઈ લીજો.
હા હા, હું અહીંયા જ રહું છું. પણ અહીંથી આમ ટર્ન લ્યો ને, જો સામે ક્વાર્ટર દેખાય બિલ્ડિંગ, એ બિલ્ડિંગ ની ઉપર જ છે મારું મકાન.
ક્યાં? હા, કાંઈ વાંધો નહીં, હું તમારા ઘેરે છે ને ક્યારેક ચા પાણી પીવા આવીશ, બરોબર?
પાકું પાકું. હાલો આવજો,
એ તમારા સા પાણીનું પતી ગયું તો મારા હવે પૈસાનું પતાવો.
હાલો, દઉં છું.
હાલો આવજો, જય શ્રી કૃષ્ણ.
હા, આવજો ભલે. હાલો, જય શ્રી કૃષ્ણ.
thank you uncle, તમે અમે લઈ દીધું એટલે.
હા, જય શ્રી કૃષ્ણ બેટા. હવે મેડમ એનો પૈસા કેટલા થયા?
આ લીધું ઈ બસો વાળું હતું અને વા ઓલું હતું ને ડાગલો ઈ હેને વીહ વાળો અને ઓલું રહ્યું પચાસ રૂપિયાનું,
હા, એવું છે. પછી આનો
એના સો રૂપિયા છે.
એટલે હોમાં પછી તમે મને કઈક કયો, હોમાં આવશે? હું હું
હોમાં ઈ એક જ આવે.
એક જ આવશે?
હા,
એ આનું છે મેડમ કેટલા?
પસા પસા પસા
પસામાં કેટલા? પાંચ?
એક.
એક જ છે?
હા,
તો તમે જરીક મોંઘા કરાવો મેડમ.
મોંઘા તો હોય જ ને, વસ્તુની કિંમત છે.
કેમ વસ્તુની કિંમત? હવે આ છે હું એક ડબલા જેવું છે.
તમારે લેવાનું છે
હા,
તો સીધી રીતે લ્યો. મારી વસ્તુની હે ને હલકી ન કરો.
મેં હલકી ક્યાં કરી મેડમ?
લેવું હે તમારે?
હા, લેવું જ છે.
હા તો લેવા મળો. એક તો મગજનું દહીં કરી નાખ્યું છે હવાર હવારમાં, મગજનો દુખાવો.
હાલો, તમે પણ તમે ન કીધું કે લઈ લ્યો એમ?
આ હું હાથ મૂકો મારો. ઇલા વસ્તુ લેવાની વાત થઈ છે પપુડાની.
મેં તો તમારું સમજ્યો. હું
પેલા મને ઓલા ઓલી ના ને એકસો ને સિત્તેર રૂપિયા દ્યો. એકસો નહીં, બસો ને સિત્તેર રૂપિયા દ્યો.
કોને કીધું? શેના પૈસા?
ઓલી તમે જેના પૈસા એમ કીધું ને કે હું દઉં છું ઈ
મેં કાંઈ કીધું નથી મેડમ. હવે એ તમે ઈ રવા દો તમે.
તું હેને હજી મને ઓળખતો નથી હો. મારો મગજ છે તૈડી ગેલ.
આ
સીધી રીતના પૈસા દેજે, નકર હેને બોલાવીશ હમણાં મારા વરને.
હા, મને લાગે છે શીખી મરસી જેવી છો બાપા તું.
પૈસા મેં કીધું ને સીધી રીતના બસો ને એંસી રૂપિયા પેલા ઢીલા કર.
શેના પણ મેં કાંઈ લીધું મારા હાથે?
એક તો ઓલી રૂપ સુધરીન જોઈ ને ઈ મારી બેટી ફટકડી જેવી ત્યાં છે ને, એક તો ગીસામાં એક રૂપિયો નહીં અને આવી મોટી લ્યો, મારે આ લેવું તે લેવું, અને તું ભલકુડી ન થઈને કીધું હું પૈસા દે દે. પેલા એના પૈસા દે, પછી બીજી વસ્તુ હોય તે લગી અટતો નહીં.
પણ મારા હાથમાં છે કાંઈ? મેં કાંઈ વસ્તુ લીધી છે તો પૈસા દઉં?
તો લઈ આઈ ઓલી પાસે પૈસા લઈ દે મને. મારો સામાન કઈ મફત નથી આવતો.
પણ ભાઈ હું પૈસા નહીં દઉં છે ને, નો દઉં ને.
તું પૈસા નહીં દે એમ? વેસો ઉભો રહી જાય હાલ, તને ખબર પડે. હાલ ઉભો રહી જાય અહીંયા મારી જગ્યાએ.
હા તો કાંઈ વાંધો નહીં. હાલો હાલો
અરે મને નહીં,
તો
મારી પપુડાની રાયડું નાખો.
પપડા નાખો. હા
દાડીએ રે આજ આખો દી દાડીએ.
ઈ કઈ ખોટું પડે કે હું દાડિયા બાડિયા,
અરે આ ખોટું પડે એટલે તો મેં તને કીધું તું દોઢો થઈ છે અને એના પૈસા દેવાનું તું કહે છે.
ઈ તો મને ગમી ગઈ છે એટલે ખોટું ખોટું મેં કીધું તું.
ખોટું ખોટું કે તો મારે હું કઈ ખોટું ખોટું ધંધો નથી કરતી.
ના હું પૈસા નહીં આપો. હું
અરે તું પૈસા ક્યાં નહીં દે? મારે આજે હરપટું ન કાઢવું પડે હો.
હું
હરપટું લાકડી.
આ રહ્યું લે.
એલા ઈ નહીં, હાલ રાયડું નાખ.
હાલો
અરે રાયડું નાખ. હા મોઘું.
ઓય ઓય
ઓય ઓય રે, હાલો પપુડા લઈ લે પપુડા એમ.
હાલો મેડમ, મેડમ ને લઈ લો, હાલો મેડમ ને લઈ લો.
એલા મને નહીં, એ બુદ્ધિ વગરના પપુડા લઈ લો એમ.
એમ તો હું નહીં કહું, હું મારો થોડો ધંધો છે કઈ.
એલા ઊભો તો રે.
શું છે
પેલા મારા પપુડાના પૈસા ચૂકતા કર અને કા પછી આ આખો દી દાડીએ રે અહીંયા.
પપુડાના? હું પપુડાના પૈસા નહીં દઉં કે મેં કઈ લીધું નથી, હું પૈસા ક્યાંથી દેવાનો હતો?
વિયો જા, વિયો જા અહીંથી,
હા હું પૈસા દઈ દઉં, ઉભર પૈસા દઈ દો, પણ મને તમારા નંબર દો ને તો તમારે ડબલ પૈસા દઈ દો.
વિયો જા અહીંથી કીધું ને મેં. એમ નંબર જોઈશે મારા?
હા હા.
ઉભો રે, ઉભો રે, તને દઉં. મારો બેટો મહાણિયો, મારો રોયો, આ તો મારા ધંધાની પથારી ફરી ગઈ. ભગવાન, આવા નવા ઘરાક આવી છે તો મારે તો આમ ઘરે ખીચડી નહીં નહીં ભેગા થાય. કેટલાક નીકળે છે આવા. હાલ આગળ આવી જાઓ હવે. આ એરિયામાં ધંધો કરવા જ ન હોવાય. કેવા માણસ છે, માણસાઈ નામની ચીજ જ નથી. મફતમાં લઈને લૂંટીને વ્યા જાય છે. અલો પપુડા લઈ લ્યો પપુડા. હવે તો અવાજ નથી નીકળતો, પૈસા લૂંટાઈ ગયા, હવે શેનો અવાજ નીકળે? અલો પપુડા લઈ લ્યો પપુડા.